આપણે
ચાલો હેડો, આપણે બારો બારો બધો પાણી બોણીની વ્યવસ્થા કરીએ.
પણ મુખી આજે ખાતર લાવી દેજો, કારણ કે ખાતર પતી ગયું છે.
હા હા, ખાતર તો ગમે તો અહીં વાર કરીએ આપણે.
હા તો હું બહાર ફિટ કરીને આવું, બરોબર?
હા હા, કરી દો. સરખું બધજો, ફાટ નહીં.
હા હા મુખી, આપણે આ રહ્યું, આ પાઈને પછી આપણે બાજરી પાઈ નાખીએ, બરોબર?
હા હા,
અત્યારે ભૂંડરો બહુ હેરાન કરે, આપણે બાજરીમાં ને ખોતરી નાખ્યું, તમે જોઈ આવ્યા હતા?
ના, એક વાર ઓટો મારવા નથી જોયું.
બાજરી બહુ ખાઈ જાય, બાજરી બહુ બગાડે ભૂંડો.
અરે મુખી, જય માતાજી.
જય માતાજી. આવો રહીજીભાઈ, મજા.
મજામાં છો? હા હા, મજૂર તમે ક્યાંથી લાયા?
આ જોવો ને, એક લાયો છું.
હા હા, જોરદાર મજૂર સાહેબ. મને એક લાવી આલો ને આવો મજૂર.
કરીએ હેડો ને સેટિંગ, ચોક મેર પડે તો.
આ છોકરાને ધ્યાનમાં હોય તો પૂછી લો ને.
આવો સતીશભાઈ, આ કાકાને એક મજૂરની જરૂર છે, તો એ તમારી ધ્યાનમાં હોય તો બતાવો.
મારા કાકાનો છોકરો તમે કહેતા હોય તો બોલાવી લો.
હા, બોલા લાવો. આપણે તો ધ્યાનમાં હોય તો કામ કરાવવા.
હા બોલાવી લો. હા તો હું ફોન કરીને બોલાવી લઉં. હાલો, આપણે મજૂરની જરૂર છે ભાઈ, આવજે ને યાર.
ચો ઘડી આવું ભાઈ?
ખેતર જોયું તો જોયું તો ને?
ના, મુખી ખેતર તો નહીં જોયું, બધા પૂછતો પૂછતો આવું.
હારો તો આવ્યો.
હારું આવ્યો ભાઈ. ભાઈ ભાઈ, ઉભી રાખો, ઉભી રાખો, ચો હેડે?
અરે આમ જવું છે, આવું હોય હેડો.
મુખી ખેતર જોયું તમે?
એટલે મોહિન ખેતર હારું જોયું ખરો, વચ્ચે આવો બે જણ હેડો બતાવી દઉં.
હા તો મને ઉતારતા જજો, હેડો.
હા બે જણ. એ ભાઈ મુખી, આ લગભગ મુખી ખેતર આવું હ, આવી જતા હો.
હા, જતા હેડો.
એ હા,
બોલો સચિનભાઈ, ફોન કરે તો.
હા, ફોન કરે તો.
હા, બોલો.
હા ભાઈ, મારા કાકાનો છોકરો જો.
ઓહો, આ છોકરાની તો બહુ નાની ઉંમર છે યાર. હા, હજુ તો ભણવાની ઉંમર છે.
અરે પણ મજૂરી તો કરવી પડે ને યાર.
મજૂર થશે તારા
હા, થશે, ખાલી બહાર ઊંચો નહીં થાય બહુ.
એવું છે એમ?
હા,
ગાયો ભેંસોનું પાણી બોણી પીવડાય ને.
એ બધું ભાવ પીવડાય, પેલું પાણી વાળે.
ટૂંકમાં તમારે પોણી એ બધું વારશે.
પણ છોકરા તારી ઉંમર તો ભણવાની છે હજુ તો.
એ મારે નહીં જવાનું, હું તમારા અંગાતે જ આવ્યો.
અરે ઘેર તકલીફ છે તને?
ના ના, હું તમારા અંગાતે જ આવ્યો.
તો પછી યાર તું આટલી ઉંમરે તો બહુ ભણવાની ઉંમર તારી.
હું તમારા અંગાતે જ આવ્યો.
સતીશભાઈ, પાણી બાણી તો પીવડાવો. પગાર બગાર નક્કી તમે તમારી રીતે.
થોડું વ્યાજબી કરાવજો પગારનું, છોકરું નાનું છે એટલા માટે.
હા હા, એ તો કરાવીશું. હા હા, કરાવી.
હા, આટલા છોકરાને કોઈ 10,000 ના અપાય.
પાણી બાણી પીવડાવજો સતીશભાઈ.
હા લો,
બોલ છોકરા, પગાર શું લે તું?
મારા ભાઈને પૂછી જાઉં. ભાઈ, પગાર શું લઈશ?
5,000 રૂપિયા થશે.
અરે યાર 5,000 છોકરાને પોહાય?
ચમ પોહાય તો ખરો ને, અત્યારે મોંઘવારી કેવી ચાલે.
અરે મોંઘવારી બરાબર, પણ આ મુખી કે નક્કી કરો, મુખી કે છે.
હા તો મૂકી.
7,000 આપી દેજો રહીજીભાઈ.
જો ભાઈ, આ મુખીનું મૌન રાખીને 7,000 રૂપિયા આલી અને આ દિવાળી પર એને કપડો બપડો લઈ આલીશ, બરોબર?
હા ધામુ, 7,000 તને પોહાય છે?
આવો પોવાય છે, પણ દિવાળી ઘેર મૂકવા આવવું પડશે મને.
હા તો તારા ઘરે મૂકવા આવીશ, બીજું શું?
મારા ઘરવાળાને ખબર પડે ને કે આ ભાઈના તો નોકરી.
સારું સારું.
અલ્યા મારી હારી તરસ લાગી હે. પાણી પીવું, બહુ ગરમી પડી છે મારી હારી હો. પાણી પીધા વગર નહીં ચાલે. હારું કઈ ઘણા તાપ ઠોકે છે આજે. તાપમાં તાપમાં હા હારો મેલેરિયા થઈ જાય આ તો. આવા તાપમાં કામ કરે તો હારું એનું મોજા પડીએ. અરે મુખી, અરે મારી એના પાણી બોણી છે, તરસ લાગી છે.
આવો ભાઈજીભાઈ આવો. ઘણા દાડે આયા તમે તો.
અરે જોવાના તાપમાં યાર આજે વાળ ખોલતો તો.
તાપમાં હું લેવા તમે મહેનત કર કર કરો.
અરે યાર કર્યા તો છૂટકો છે યાર, મહેનત યાર શું કરીએ, છોકરા બોકરા આવતા નહીં.
લો પાણી બાણી પીવો.
એ હારું તાપ આપ મેલેરિયા થઈ જાય એવું ગરમી પડી છે બોલો.
અરે આ પણ હેડા તો નહીં સુલે વરખો મારો છો યાર.
અરે શું કરે યાર, હવે છોકરા કરતા નહીં બરોબર કામ, હવે શું થાય, બનાય તો કરવું પડે.
તમને કઈ કઈને હું થાકી ગયો યાર. પણ છોકરાને તમે શીખવાડો ને કરે. હા, છોકરાને કરતા ના ભાવ તમારે શીખવાડવું પડે ભાઈ.
અરે ભાઈ શું કરે, આજના છોકરા કોઈ કહેલું માનતા જ નહીં ને મુખી.
એ તો બતાવો તો કરે ને છોકરાને કે આમ કર તેમ કર.
બેહો ભાઈજી ભાઈ બેહો.
હવે થાકી
બેહો, થાકી જવા બેહો.
લોટ થઈ ગયા તાપમાં, શું કરે યાર બોલો. હે રામ.
લે હે ને આજ તો ભાઈ એંડા હોરી કાઢ દે.
હા હેલો ભાઈ, જી આઈએ એન્ડમ.
હા હા, બસ હેડો.
હા, આ ટિફિન ને એવું જ લીધું મેં.
અરે આ કેવું પડે બે ભાઈ,
લે એરંડા હોરવા જઈએ છે.
મારું બે ભાઈઓને જબરો હંપો, આ તાપમાં જપતા નહીં.
બસ લે, આજ તો રોટલા તૈયાર હતા તે કહું ખેતરમાં જઈને કહીશું જગુભાઈ કોઈ હેડો ઓટો મારતા આવીએ છે તો.
હા, પાણી ટિફિન બધું લઈ લીધું કાકા.
મારે યાર તમારે
હા હા હા
લે
તો જબરો હંપ છે બે ભાઈઓનો હો ભાઈ.
હા હા ભાઈ હો
ચાલી મીટિંગ કરી મુખી.
હા, જો ને બધા ભાઈઓ ભેગા થઈને બેઠા.
ભાઈ ભાઈ બધા
એવું
એવું છે એમ?
બેઠા છીએ.
બેહો તમે.
લે આ તો જગુભાઈ કહું હેડો તાપમાં.
ટિફિન બિફિન લાયા, ખાવું હોય તો ખાઈ લ્યો.
ના, અમે તો રોટલા ખાઈને બેઠા.
એવું છે એમ?
એ તમે ખાઈ લો,
એવું એમ?
તમે ખાઈ લો, ખાઈ લો તમે.
ભૂખ્યા થયા છો.
બસ હવે જઈએ પછી ખાઈએ.
ના, અંડા લણવાના છે આજે બે ભાઈઓના. મારે
બરોબર.
હા હા, બરોબર બરોબર.
તમનું બીજું બધું શાંતિ?
બસ શાંતિ શાંતિ.
બસ બીજું બધું શાંતિ. આવો જગુબા,
બેસીએ પણ યાર અમારે અંડા બધા એ કરવાના.
આવો ના આવો યાર, બમ હોય તો
હા, મારે બે ભાઈને
બે બે બે
સારું રે ને.
હા, બેહો બેહો, હેલો
કરવું છે કામકાજ.
બે બે
હા
બેહો. અને તમે બહુ દાડે આયા હો ને, મારે યાર તાપમાં તો જપતા નહીં બોલો.
બે ગબ્બરભાઈ, બે બે
શું કરીએ યાર,
મારા હા છોકરા શું કરે તમારા?
લો પાણી બાણી પીવો.
બસ છોકરા હતા ની યાદ રહે ભાઈ.
ભણે છે છોકરા?
હો પણ
બે ના, બે ભાઈ ના, બે ભાઈ ના.
ભણાવજો છોકરાઓ ભાઈ, અત્યારે તો ભણતરમાં જ સારું રહે છે ભાઈ, નકર આ લોકોની ગુલામી જ કરવી પડે આપણે તો.
શું
સાચી વાત.
હા, અત્યારે બધું કોમ્પ્યુટર સિસ્ટમ થઈ ગઈ ભાઈ.
કરીએ, આ છોકરા માટે તો મહેનત તાપમાં બધી મહેનત છોકરો તો વખત છે ને.
હા, સાચી વાત છે,
આપડે મહેનત કરશું છોકરો ભણશે, નકર શું ભણશે?
ભણવાના નહીં આપણે
હમ
સાચી વાત,
મુખી, અમે વાત વાપરી હતી તમે કોઈક માણસો રાખે તો
તો જિંદગી કાઢી પણ
હા, બે માણસો રાખે, એક મારા જોડે છે અને એક રહીજીભાઈ ને.
એવું છે એમ ને?
હમ તમારે તો જરૂર પડે જ નહીં.
અમારે તો બે ભાઈ, અમારે તો માણસની જરૂર પડતી નહીં, બે ભાઈઓ મજૂરી કરી લઈએ અમે તો.
ભાઈજી ભાઈ તમનું આ બાજુ આવી ગયા?
તમારો છોકરો નાનો હોય એટલે.
હમ
એ આજ નીકળી ગયો તો ખેતરમાં કામકાજ ચાલુ હતું એટલે કહું લાવ ને કીધું આ રજીના સાપડે જઈ આવીએ.
એવું એવું એમ?
ના ના બરોબર, આવું યાર ભેગા થતા રહ્યો એકબીજા.
હમ
સાચી વાત.
અમારે તો બોલવાનું ના થાય બે ભાઈઓનો હો ભાઈ, અમારે તો પહેલથી જ બે જણના આવો જ સંબંધ.
અમારો પહેલથી જ જુગલ જોડી છે આવતું.
એવું એમ?
હવ
એવું છે એમ.
હા, અમે એક વાત તો હેડો, હવે દિવાળી આવી બધી એરંડાની તૈયારીઓ કરી દઈએ ને યાર.
ના ના કરવું પડે યાર, સીઝન છે યાર.
તો
છોકરા ભણે બરોબર,
બધા
બસ બધા ભણા.
સિટીમાં ભણાવો, ટ્યુશન બંધાઈ દો.
ના હમણાં દિવાળી પછી ગણતરી કરી.
એવું છે એમ?
હવ દિવાળી પછી
સારું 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 સારું.
એન્ડ બેન્ડ લઈ દઈએ પછી કહું ફ્રી બી ભેગી થાય ને, અત્યારે તો પૈસા હોય ના.
ના હા, સાચું સાચું ભાઈ,
ભાઈ મહેનત કરીને છોકરાને ભણાવવા તો પડશે.
ભણાવવા પડે, સાચી વાત.
ખાવા નહીં હોય ચાલશે પણ ભણાવ્યા વગર નહીં ચાલે.
ના ચાલે, ના ચાલે ભાઈ અત્યારે.
તો
આપણે તો ભણમાં જિંદગી કાઢી છે.
મુખી તમારો જ હે ને?
હા હા, મારો છે.
એવું એમ?
જમાના પ્રમાણે ભાઈ અત્યારે બધું કરવું જ પડે.
હા, કરવું પડે ને ભાઈ, કેમ નહીં?
હા,
હા, ના ભણાવો તો અત્યારે છૂટકો જ નહીં.
આ મુખી કોઈ એમને એમ મુખી નહીં બન્યા હોય, એના છોકરા ભણ્યા ગણ્યા તાણે મુખી નામ પડ્યું હશે ને.
હા, અરે મુખી તો ખાસું ભણ્યા.
અરે બધા કોલેજો કરેલા છોકરા છે.
તો પછી
મુખી કોલેજમાં જતા ને પેલા. હો,
કોઈ વાંધો નહીં, તો મુખી હેડો તો અમે જઈએ.
તો મુખી અમે તો જઈએ.
હા, હેડો.
જય ભગવાન.
જય ભગવાન, જય માતાજી હો,
જય ભગવાન, જય માતાજી હો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જી હેડો.
અને ભાઈ તાપમાં બેસજો પા.
હેડો ભાઈ આપડો, હેડો આપડો, હેડો આપડે ખેતરમાં.
હા, કાલે.
તાપમાં બહુ નહીં મથવાનું, આ શરીર ભારે છે ને ભાઈ.
ના ના ના,
ના ના, બરોબર, કાલે મળે મૂકી.
હા, એટલે થોડું તાપમાં મથવાનું નહીં બહુ.
હેડો
હા
બરોબર, અને હવે કોઈક નવું આયોજન કરો, હેડો બધા ભેગા થઈને કરીએ કરીએ.
હેડો ભાઈ આપડે.
હા હો, હા, જય માતાજી
હા, જય માતાજી.
જય માતાજી.
હો.
હા, જય માતાજી. ટાઈમ લઈને આવો હો.